CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં શિક્ષક અને વાલી વચ્ચે માથાકૂટ, LC બાબતે મામલો બીચક્યો. અમદાવાદના શિવરંજની ચાર રસ્તા પાસે આવેલ વૈભવ અપાર્ટમેન્ટમાં પીજીમાં રહેતા કેટલાક યુવક યુવતીઓને સેટેલાઇટ પોલીસે દરોડો પાડીને ઝડપી લીધા હતા. અપાર્ટમેન્ટમાં ચાલતા પીજીને કારણે સ્થાનિક લોકો ત્રસ્ત હતા અને ધોળા દિવસે પીજીમાં યુવક યુવતીઓ દ્વારા દારૂની પાર્ટી થતી હોવા અંગે પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરતા પોલીસે દરોડો પાડીને કાર્યવાહી કરી હતી. રખિયાલમાં આવેલ નૂતન ભારતીય વિદ્યાલયમાં શનિવારે હાજી મુસ્તાક અહેમદ તેમની ધોરણ 6માં અભ્યાસ કરતી દીકરીનું લિવિંગ સર્ટિફિકેટ લેવા માટે સ્કૂલમાં ગયા હતા, જ્યાં તેઓ સૌપ્રથમ સ્કૂલના પ્રિન્સિપલને મળ્યા હતા. સ્કૂલના પ્રિન્સિપાલને મળીને તેઓ બહાર ક્લાર્ક કમ શિક્ષક શબ્બીરને મળ્યા હતા. શબ્બીર શેખને LC માટેની વાતચીત કરી ત્યારે શબ્બીર તેમને જણાવ્યું કે શુક્રવારે તમે LC લેવા માટે આવજો. ત્યારે હાજી મુસ્તાક ઉશ્કેરાઈ ગયો અને તેને કહ્યું કે પ્રિન્સિપલે સોમવારે સર્ટિફિકેટ આપવા માટે કહ્યું છે, તું કેમ મને શુક્રવારનું કહે છે? હાજી મુસ્તાક ઉશ્કેરાઈ ગયો અને તેણે શિક્ષક શબ્બીર શેખને લાફો મારી દીધો. એ બાદ શબ્બીરભાઈ ઊભા થયા ત્યારે હાજી મુસ્તાકે તેના ખિસ્સામાંથી છરી કાઢીને શબ્બીર શેખના માથાના ભાગે છરી મારી દીધી. આ દરમિયાન સ્કૂલનો સ્ટાફ ભેગો થતા બંનેને છોડાવ્યા હતા. શબ્બીર શેખને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને માથાના ભાગે ઈજા થતા 7 ટાંકા આવ્યા છે. આ અંગે શબ્બીર શેખે રખિયાલ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાના CCTV footage પણ સામે આવ્યા છે, જેમાં વાલી શિક્ષકને ખિસ્સામાંથી છરી કાઢીને મારતા દેખાય છે. રખિયાલ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.